રાજકોટમાં પૈસાની લેતી દેતી મામલે શાપરમાં યુવાનની હત્યા કરાઈ હતી. 20 વર્ષના જયદીપ રાકેશભાઈ મકવાણા નામના યુવકની છરીના ઘા મારીને હત્યા કરાઈ હતી. કૌટુંબિક કાકાની નજર સમક્ષ જ ભત્રીજાની હત્યા કરવામાં આવતા ચકચાર મચી જવા પામ્યો હતો. ઘટનાની જાણ થતા પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે. અહેવાલ દીપક રાઠોડ.
આપનું નામ?
પ્રજ્ઞેશભાઈ.
પ્રજ્ઞેશભાઈ, શું ઘટના બની હતી અને શા માટે સિવિલ હોસ્પિટલ પહોંચ્યા છો?
એમાં એવું છે, મારા ભત્રીજાને છરી વાગી ગઈ છે, એક્સપાયર થઈ ગયો છે. મારે દુકાનનું ખાતું ભરવા ગયો હતો, એ લોકોએ મને ગાળું લખીને મેસેજ મોકલ્યા હતા. એટલે મેં કીધું તારા પૈસા મારે આપવાના છે, આવા મેસેજ શું કામ કર્યા હતા ભાઈ? હું દવાખાનાના કામમાં 2 દિવસ બહાર છું, સોમવારે આવીને તને પૈસા આપી જઈશ. સોમવારે ગયો તો આ ભાઈ હુમલો કર્યો મારી માથે. તો મારો ભત્રીજો ત્યાંથી નીકળતો હતો, એ જોઈ ગયો હતો કે મારા કાકા ઉપર હુમલો કર્યો 4-5 જણાએ, તો એ વચમાં પડવા ગયો, આને છરી મારી દીધી.
કોણ વ્યક્તિ હતા ને કેટલા રૂપિયાની?
એ દુકાન 3000ની ઉઘરાણી હતી. જયદીપ આ મારો ભત્રીજો એક્સપાયર થઈ ગયો અને એ દુકાનવાળાનું નામ ગની કહે છે, પછી એનું આખું નામ નથી ખબર. એના ભાઈનું નામ ચિરાગ છે.
શેની દુકાન હતી?
પાનની દુકાન હતી.